રવિવારનું રાશિફળ. મેષ રાશિએ વિચારીને નિર્ણયો લેવા, વૃષભ જાતકોએ વધુ પડતા આત્મવિશ્વાસમાં ન રહેવું. ગુજરાતી પંચાંગ અનુસાર ત્રણ શૂન્ય બે રવિવાર બે હજાર પચીસ વિક્રમ સંવત બે હજાર એક્યાસીની ફાગણ સુદ ત્રીજ તિથિ છે. આ દિવસની ચંદ્ર રાશિ મીન છે. રાહુકાળ સાંજે પાંચ વાગીને સોળ મિનિટથી સવારે છ વાગીને ત્રેતાલીસ મિનિટ સુધી રહેશે. રવિવાર બે માર્ચના રોજ મેષ રાશિના લોકોએ કાળજીપૂર્વક વિચાર કરીને જ મહત્વપૂર્ણ નિર્ણયો લેવા, કોઈપણ કામમાં ઉતાવળ ન કરવી, નહીં તો સમસ્યાઓ થઈ શકે છે. વૃષભ રાશિના લોકોએ વધુ પડતા આત્મવિશ્વાસથી દૂર રહેવું. મિથુન રાશિના લોકોને મિત્રોની સલાહથી ફાયદો થઈ શકે છે. કુંભ રાશિના લોકોના લક્ષ્યો પૂર્ણ થઈ શકે છે. જાણો માર્ચનો પહેલો દિવસ બધી બાર રાશિઓ માટે કેવો રહી શકે છે. મેષ રાશિ. કોઈપણ વ્યક્તિગત નિર્ણય સમજી વિચારીને લેવાથી તમારો નિર્ણય સાચો બનશે. આજે તમે કંઈક એવું પણ શીખી શકો છો જે તમારા માટે પડકારજનક હતું. આર્થિક લાભની નોંધપાત્ર સંભાવના રહે છે. વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરીને યોગ્ય સફળતા મેળવશે. નેગેટિવ ઝડપી સફળતાની શોધમાં તમે તમારી જાતને નુકસાન પણ પહોંચાડી શકો છો. તેથી કાર્યો સરળ રીતે પૂર્ણ કરો અને કડવા શબ્દો ન બોલો. વ્યવહારોના મામલામાં ખાસ સાવધાની રાખો અને કોઈપણ નવા રોકાણને હાલ પૂરતું મુલતવી રાખો. વ્યવસાય વ્યવસાયમાં વિસ્તરણ યોજનાઓને અમલમાં મૂકવા માટે આ અનુકૂળ સમય છે. પરંતુ કોઈપણ વ્યવસાયિક સોદાને અંતિમ સ્વરૂપ આપતી વખતે ઘણું બધું શાણપણ અને સમજણની જરૂર પડે છે. ખાનગી નોકરીમાં સંજોગો તમારા પક્ષમાં છે. લવ પરિવારના સભ્યો અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ તમારી ચિંતાઓ ઘટાડશે. તમને ડેટ પર જવાની તક પણ મળશે. આજે અપરિણીત લોકો માટે એક અદ્ભુત સંબંધ જીવનમાં આવવાનો છે. સ્વાસ્થ્ય તમને છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી કોઈપણ શારીરિક સમસ્યામાંથી રાહત મળશે. દવાઓ કરતાં કુદરતી ઉપચારમાં વધુ વિશ્વાસ રાખો. લકી કલર પીળો, લકી નંબર નવ. વૃષભ રાશિ. પોતાનું સ્થાન બદલવા માંગતા લોકો માટે સારી શક્યતાઓ ઊભી થઈ રહી છે. તમારા બધા કામ યોજનાબદ્ધ રીતે કરવાથી અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી તમને સફળતા મળશે. કેટલીક ટૂંકી કે લાંબી મુસાફરીની શક્યતા પણ છે, જે ફાયદાકારક સાબિત થશે.
નેગેટિવ વધુ પડતા આત્મવિશ્વાસથી દૂર રહો અને બહારના લોકો અને અજાણ્યાઓને તમારા રહસ્યો જાહેર ન કરો, નહીંતર તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. બાળકના શિક્ષણ અથવા કારકિર્દી અંગે થોડી ચિંતા રહેશે. જો કે તમારા સંપર્કો દ્વારા પણ કોઈ ઉકેલ મળશે. વ્યવસાય વ્યવસાયમાં કેટલીક અડચણો અને સમસ્યાઓ આવશે. કોઈ કર્મચારીની સલાહને અનુસરીને તમને સારી સલાહ મળી શકે છે. આ સમયે તમારી વ્યવસાયિક પ્રણાલી અને કાર્યપદ્ધતિમાં કરવામાં આવેલા ફેરફારો તમારી સમસ્યાઓને અમુક હદ સુધી ઘટાડશે. ઓફિસમાં તમારા બોસ અને અધિકારીઓ સાથેના સંબંધોમાં ખટાશ ન આવવા દો. લવ, પતિ પત્ની વચ્ચેના સંબંધો મધુર રહેશે. મિત્રો સાથે મુલાકાત ખુશીઓ લાવશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. કંઈ પણ ચિંતા કરશો નહીં. કસરત, યોગ વગેરે કરવાથી તમે ઉર્જાવાન રહેશો. લકી કલર વાદળી, લકી નંબર પાંચ. મિથુન રાશિ. આ સમય ખુશીનો છે. તમે કોઈ પણ સમસ્યાને સરળતાથી દૂર કરી શકશો. સ્થળાંતર સંબંધિત કોઈપણ યોજના પર ચર્ચા થઈ શકે છે અથવા પૂર્વજોની મિલકત સંબંધિત કોઈ સમસ્યા ઉકેલાઈ જવાની શક્યતા છે. નજીકના મિત્રની સલાહને અનુસરવાથી તમને ઉકેલ મળી શકે છે. નેગેટિવ કૌટુંબિક અથવા સામાજિક પ્રવૃત્તિઓમાં પણ યોગદાન આપો. કોઈપણ અયોગ્ય પ્રવૃત્તિમાં રસ લેવાથી અપમાનજનક પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. જોખમી પ્રવૃત્તિઓમાં પૈસા રોકાણ ન કરો, નુકસાન થવાની શક્યતા છે. વ્યવસાય વ્યવસાયના સંદર્ભમાં મુસાફરીની યોજના બનાવી શકાય છે અને આ યાત્રા ઈચ્છિત પરિણામો આપનારી સાબિત થશે. મિલકત સંબંધિત બાબતોમાં સાવધાની રાખવાથી તમે મોટી મુશ્કેલીમાંથી બચી શકો છો. વ્યવસાય માટે સંઘર્ષ કરી રહેલા યુવાનોને આજે ઈચ્છિત સફળતા મળશે. લવ, પતિ પત્નીએ પરસ્પર સુમેળ દ્વારા યોગ્ય ઘરગથ્થુ વ્યવસ્થા જાળવવી જોઈએ. યુવાનોએ બિનજરૂરી પ્રેમ સંબંધોમાં પોતાનો સમય બગાડવો જોઈએ નહીં. સ્વાસ્થ્ય હાલના હવામાનથી પોતાને બચાવવું મહત્વપૂર્ણ છે. ખાંસી, શરદી અને તાવ જેવી સમસ્યાઓથી બચવા માટે તમારી દિનચર્યા વ્યવસ્થિત રાખો. લકી કલર નારંગી, લકી નંબર આઠ. કર્ક રાશિ. આજે તમે અનેક પ્રકારની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો. તેની સાથે તમને તમારી મહેનતનું એકસો ટકા પરિણામ મળશે. થોડા સમયથી ચાલી રહેલી કોઈ વ્યક્તિગત સમસ્યાનું સમાધાન થયા પછી તમે તણાવમુક્ત અનુભવશો અને તમે તમારી વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. નેગેટિવ તમારા બાળકની ગતિવિધિઓ અને મિત્રતા પર નજર રાખો અને તેમને માર્ગદર્શન આપતા રહો.
તમારી યોજનાઓ કોઈની સાથે શેર ન કરો, નહીંતર કોઈ તેમનો ગેરલાભ લઈ શકે છે. કોઈપણ પ્રકારના કાગળકામ કરતી વખતે ખૂબ કાળજી રાખો. વ્યવસાય. આજે વ્યવસાયમાં કામનો બોજ વધુ રહેશે અને વધુ મહેનત અને ઓછા પરિણામોની સ્થિતિ પણ ચાલુ રહેશે, પરંતુ નાણાકીય બાબતોને લગતી કોઈપણ સમસ્યાનો ઉકેલ આવી શકે છે. હાલના સંજોગોને કારણે સરકારી નોકરીઓમાં વધુ કામનો બોજ રહેશે અને તમારે ઓવરટાઈમ પણ કામ કરવું પડી શકે છે. લવ. ઘરકામને લઈને પતિ પત્ની વચ્ચે થોડો મતભેદ રહેશે. પ્રેમ સંબંધોમાં પ્રપોઝ કરવા માટે આ સમય અનુકૂળ છે. સ્વાસ્થ્ય. વ્યસ્તતાને કારણે તમારા સ્વાસ્થ્ય સાથે કોઈપણ રીતે સમાધાન કરવું યોગ્ય નથી. ખાવા પીવા પ્રત્યે બેદરકારી રાખવાથી પેટ ખરાબ થઈ શકે છે. લકી કલર વાદળી. લકી નંબર બે. સિંહ રાશિ. આજે તમે છેલ્લા કેટલાક સમયથી ચાલી આવતી અસ્તવ્યસ્ત દિનચર્યામાં થોડો સુધારો જોશો. પરિવારના સભ્યો સાથે થોડો સમય વિતાવવા અને વાત કરવાથી કોઈ ખાસ સમસ્યાનો ઉકેલ આવશે અને સંબંધો મધુર બનશે. મિત્ર તરફથી સારી ભેટ મળવાની પણ શક્યતા છે. નેગેટિવ. ક્યાંય પણ રોકાણ કરતા પહેલા કે કોઈ પણ મોંઘી વસ્તુ ખરીદતા પહેલા યોગ્ય રીતે વિચારો. ઘણા કિસ્સાઓમાં ધીરજ અને ખંત રાખવી પણ મહત્વપૂર્ણ છે. ગુસ્સો અને ઉતાવળને કારણે પરિસ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. હાલ આર્થિક સ્થિતિ એવી જ રહેશે. વ્યવસાય. કેટલીક એવી પરિસ્થિતિઓ ઊભી થશે કે તમે તમારા વ્યવસાય પર સંપૂર્ણ ધ્યાન આપી શકશો નહીં, પરંતુ કર્મચારીઓના સહયોગથી વ્યવસાયિક પ્રવૃત્તિઓ સરળતાથી ચાલતી રહેશે. નોકરી કરતા વ્યક્તિઓને પણ તેમના કામ સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ સત્તા મળી શકે છે. લવ. પરિવારમાં પરસ્પર સુમેળ જાળવી રાખો. કોઈપણ બહારની વ્યક્તિની દખલગીરી સિસ્ટમને બગાડી શકે છે. બિનજરૂરી પ્રેમ સંબંધોમાં સામેલ ન થાઓ. સ્વાસ્થ્ય. થાક અને તણાવ સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર કરી શકે છે. કામની સાથે સાથે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. લકી કલર પીળો. લકી નંબર બે. કન્યા રાશિ. આજે તમારી કોઈપણ યોજનાને અમલમાં મૂકવા માટે અનુકૂળ સમય છે. તમને ચોક્કસપણે ઈચ્છિત પરિણામો મળશે. યુવાનો જે પણ કાર્યમાં કામ કરી રહ્યા છે તેમાં તેમને જલ્દી સફળતા મળશે. તમારા મિત્રો તમારી કોઈપણ ઈચ્છા પૂરી કરવામાં ખૂબ મદદરૂપ સાબિત થશે. નેગેટિવ. કેટલાક નકારાત્મક વિચારધારા ધરાવતા લોકો તમારી ટીકા અથવા નિંદા કરશે, પણ ચિંતા ના કરો, તમને કંઈ નુકસાન નહીં થાય. નાણાકીય વ્યવહારો કરતી વખતે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. કોઈપણ ભૂલને કારણે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. વ્યવસાય. જો વ્યવસાય સંબંધિત કોઈ કામ અટવાયું હોય તો તે કોઈ રાજકીય વ્યક્તિની મદદથી ઉકેલાઈ જશે.
સ્ટાફ અને કર્મચારીઓ તરફથી પણ સંપૂર્ણ સહયોગ મળશે. ઓફિસના વાતાવરણમાં કોઈ પ્રકારનું રાજકારણ ચાલી શકે છે. સાવધાન રહો. તમારા પ્રોજેક્ટને પૂર્ણ કરવા માટે બીજા પર આધાર રાખવાને બદલે જાતે સખત મહેનત કરો. લવ, પતિ પત્ની વચ્ચે ભાવનાત્મક નિકટતા વધશે. પ્રેમીઓ માટે ડેટિંગની તકો ઉપલબ્ધ થશે. સ્વાસ્થ્ય, તમારી દિનચર્યા અને ખાવાની આદતોને વ્યવસ્થિત રાખો. સ્વાસ્થ્ય પ્રત્યે સભાન અને સચેત રહેવું મહત્વપૂર્ણ છે. લકી કલર કેસરી, લકી નંબર નવ. તુલા રાશિ. કોઈપણ ઘરેલું સમસ્યા ઉકેલાયા પછી તમે રાહત અનુભવશો અને તમે તમારા અંગત કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. નાણાકીય પરિસ્થિતિ સુધારવા માટે કેટલીક યોજનાઓ બનાવવામાં આવશે. પરિવારના કોઈ સભ્યના લગ્ન સંબંધ અંગે પણ વાત થઈ શકે છે. નેગેટિવ, કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ધીરજ અને સંયમ જાળવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા ગુસ્સા અને ઉતાવળા સ્વભાવને કારણે સંબંધો પણ બગડી શકે છે. તમારી મહત્વપૂર્ણ વસ્તુઓ અને દસ્તાવેજોની જાતે કાળજી લો, નહીંતર તમારે આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. વ્યવસાય, હાલમાં વ્યવસાયમાં કોઈપણ પ્રકારનું જોખમ લેવાનું ટાળો, નહીંતર કોઈ નાણાકીય સમસ્યા ઊભી થઈ શકે છે. જમીન સંબંધિત વ્યવસાયમાં હાલ મંદી રહેશે. નોકરી કરતા લોકોએ પોતાના કામ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. લવ, પારિવારિક પરિસ્થિતિ સુખદ રહેશે, પરંતુ લગ્નેતર પ્રેમ સંબંધની નકારાત્મક અસર પરિવારની શાંતિ અને ખુશીને પણ ખલેલ પહોંચાડી શકે છે. સ્વાસ્થ્ય, આ સમયે કોઈપણ પ્રકારનું જોખમ લેવાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. વાહન કાળજીપૂર્વક ચલાવો. આજે વાહનનો ઉપયોગ ન કરવો તે વધુ સારું રહેશે. લકી કલર આસમાની વાદળી, લકી નંબર છ. વૃશ્ચિક રાશિ. આજે તમને કોઈ સારા સમાચાર મળવાના છે. આ સમય ખૂબ જ પ્રયત્નો અને સખત મહેનત કરવાનો પણ છે, પરંતુ તમને તેનાથી સારા પરિણામો પણ મળશે. તેથી તણાવ ન લો અને ચોક્કસપણે આત્મચિક્કાર અને ચિંતનમાં થોડો સમય વિતાવો. બદલાતા વાતાવરણને કારણે તમે જે પણ નીતિઓ બનાવી છે તેમાં વાજબી સફળતા મળશે. નેગેટિવ કોઈના પ્રભાવમાં આવતા પહેલા તેની સાથે જોડાયેલા તમામ પાસાઓ વિશે યોગ્ય રીતે વિચારો, કારણ કે ક્યારેક તમે બીજાના શબ્દોથી પ્રભાવિત થઈને પોતાને નુકસાન પહોંચાડી શકો છો.
જો તમને પોતાના પર વિશ્વાસ હોય તો સફળતા નિશ્ચિત છે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસ પર વધુ ધ્યાન આપવું પડશે. વ્યવસાય વ્યવસાયમાં ખૂબ સાવધાની રાખવાની જરૂર છે. તમારી બેદરકારી કે ભૂલને કારણે કોઈ મોટો ઓર્ડર કે સોદો ખોવાઈ શકે છે. આ સમયે સખત અને એકાગ્રતાથી કામ કરો. કાર્યક્ષેત્રની આંતરિક વ્યવસ્થામાં સુધારો કરવાથી પ્રક્રિયા ઝડપી બનશે. લવ પરિવારના બધા સભ્યો વચ્ચે ઉત્તમ સંકલન હોવાથી ઘરમાં ખુશનુમા વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા રહેશે. સ્વાસ્થ્ય વ્યવસ્થિત દિનચર્યા અને આહારને કારણે સ્વાસ્થ્ય સારું રહેશે. ગેસ અને કબજિયાતની સમસ્યાથી પણ તમને રાહત મળશે. લકી કલર લીલો. લકી નંબર પાંચ. ધનુ રાશિ. આજે સુખદ દિનચર્યાના સંકેતો છે. જો મિલકત સંબંધિત કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. ઘરની જાળવણી અને નવીનીકરણની યોજનાઓ બનાવવામાં સમય પસાર થશે. કોઈ ચોક્કસ કાર્ય પૂર્ણ કરવામાં તમારી મહેનત સફળ થશે. નેગેટિવ તમારે પરિવારના કોઈ સભ્યને આર્થિક મદદ કરવી પડી શકે છે. તમારા સામાનની યોગ્ય કાળજી લો. તમારી બેદરકારીને કારણે નુકસાન થવાની શક્યતા છે. તમારી અંગત યોજનાઓ કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે શેર કરશો નહીં, નહીં તો કોઈ તમારી આ યોજનાઓનો ફાયદો ઉઠાવી શકે છે. વ્યવસાય આ સમયે વ્યવસાય સંબંધિત કોઈપણ કાર્ય કરતી વખતે બેદરકાર અને ઉતાવળ ન કરો. કોઈ ચોક્કસ પગલું ભરતા પહેલા અનુભવી વ્યક્તિની સલાહ લેવી વધુ સારું રહેશે. ઓફિસમાં કોઈપણ પ્રોજેક્ટને અંતિમ સ્વરૂપ આપતા પહેલા તેને સારી રીતે તપાસો. લવ પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા મતભેદો ઘરની વ્યવસ્થાને પણ અસર કરી શકે છે. નાની નાની વાતોને અવગણો. લગ્ન માટે લાયક લોકો માટે કોઈ સારા સમાચાર મળી શકે છે. સ્વાસ્થ્ય બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓએ તેમની દિનચર્યા અને કાર્યશૈલી ખૂબ જ વ્યવસ્થિત રાખવી જોઈએ. આરોગ્ય સુરક્ષાના નિયમોનું સંપૂર્ણ પાલન કરો. લકી કલર બદામી. લકી નંબર ચાર. મકર રાશિ. આજે કોઈ અનુભવી વ્યક્તિના માર્ગદર્શન હેઠળ તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થશો. અંગત જીવનને લગતી પ્રવૃત્તિઓ પણ વ્યવસ્થિત રહેશે. ધાર્મિક સંગઠનો સાથે સેવા કાર્યમાં રસ લેવાથી તમને માનસિક શાંતિ મળશે. નેગેટિવ આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા અનુભવી લોકોનું માર્ગદર્શન લો. પૈસાના પ્રવાહની સાથે ખર્ચની સ્થિતિ પણ રહેશે. બીજાના મામલામાં દખલ ન કરો અને અનિચ્છનીય સલાહ ન આપો. નજીકના મિત્ર સાથેના તમારા સંબંધો બગડી શકે છે. વ્યવસાય તમને વ્યવસાયમાં નવી ઓફર મળશે, પરંતુ વ્યવસાય સંબંધિત પ્રવૃત્તિઓમાં તમારી ક્ષમતા કરતાં વધુ રોકાણ કરવાનું ટાળો. તમારી મહેનતનું તમને અનુકૂળ પરિણામ મળશે.
સરકારી નોકરી કરતા લોકોને ટ્રાન્સફર સંબંધિત કોઈ અનુકૂળ સમાચાર મળવાથી ખુશી થશે. લવ, પતિ પત્ની વચ્ચે પરસ્પર સહયોગ એકબીજાનો વિશ્વાસ જાળવી રાખશે. અપરિણીત લોકો માટે સારા સંબંધની શક્યતા છે. સ્વાસ્થ્ય, ઉધરસ, શરદી અને તાવ જેવી એલર્જી સંબંધિત સમસ્યાઓ ચાલુ રહી શકે છે. આ સમયે સ્વાસ્થ્ય સંબંધિત નિયમોનું પાલન કરવાનું ભૂલશો નહીં. લકી કલર નારંગી, લકી નંબર ચાર. કુંભ રાશિ. આજે તમારા લાંબા સમયથી જે લક્ષ્ય પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તેના ઈચ્છિત પરિણામો મેળવવાનો સમય છે. તો પ્રયત્ન કરતા રહો અને આશાવાદી રહો. વિદેશ જવાનો પ્રયાસ કરી રહેલા લોકોની કોઈપણ સમસ્યા આજે ઉકેલાઈ શકે છે. નેગેટિવ, વ્યવસાયમાં ઉથલપાથલ અને આર્થિક મંદીના કારણે તમારે પરિવારના સભ્યોના ખર્ચમાં ઘટાડો કરવો પડી શકે છે. આ સમયે કોઈપણ પ્રકારનો ઉધાર લેવાનો પ્રયાસ કરશો નહીં. અજાણ્યાઓ સાથે કોઈપણ દલીલબાજીની પરિસ્થિતિથી દૂર રહો, નહીં તો તે તમારા માટે કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે. વ્યવસાય, આ સમયે વ્યવસાયમાં વિસ્તરણ યોજનાઓ પર પુનર્વિચાર કરવાનું ભૂલશો નહીં. આ સમય અત્યંત ગંભીરતા અને નિષ્ઠા સાથે કાર્યો પૂર્ણ કરવાનો છે. કોઈપણ નાનો કે મોટો નિર્ણય લેતી વખતે કોઈનું માર્ગદર્શન અને સલાહ લેવી તમારા માટે શ્રેષ્ઠ રહેશે. લવ, તમને તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. ઘરે પણ સારી વ્યવસ્થા હશે. આનાથી તમારું મનોબળ વધશે અને પરસ્પર સંબંધોમાં પણ મીઠાશ આવશે. સ્વાસ્થ્ય, ડાયાબિટીસના દર્દીઓએ પોતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને તમારી ખાવાની આદતોને સારી રીતે વ્યવસ્થિત રાખવી પણ જરૂરી છે. લકી કલર બદામી, લકી નંબર બે. મીન રાશિ. દિવસની શરૂઆત ખૂબ જ સુખદ રહેશે. બસ તમારી જાતને અપડેટ રાખો અને સકારાત્મક રહો. કર્મ પ્રધાન બનવાથી ભાગ્ય આપમેળે મજબૂત બનશે. તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં તમને નજીકના સંબંધીનો પણ સહયોગ મળશે. જ્ઞાન અને વિજ્ઞાનના ક્ષેત્રોમાં વિદ્યાર્થીઓની રુચિ વધશે. નેગેટિવ, માહિતી મેળવ્યા વિના કોઈ ચોક્કસ નિષ્કર્ષ પર ન પહોંચો. ખર્ચમાં વધારો થવાની સ્થિતિ પણ ઊભી થઈ રહી છે, તેથી નફા નુકસાનને સમજવું પડશે. જો વિદ્યાર્થીઓ અને યુવાનોને તેમની મહેનતથી ઈચ્છિત પરિણામો ન મળે, તો તેમણે પોતાનું મનોબળ ઊંચું રાખીને ફરીથી પ્રયાસ કરવો જોઈએ. વ્યવસાય, વ્યવસાયમાં કેટલીક નવી પ્રવૃત્તિઓની ચર્ચા થશે. જો તમે કોઈ ડીલના સંબંધમાં કોઈ પાર્ટીને મળવા જઈ રહ્યા છો, તો તમારે તમારી રજૂઆત સારી રાખવી પડશે. નોકરી કરતા લોકોને સત્તાવાર યાત્રા પર જવાનો ઓર્ડર મળી શકે છે. ઉપરાંત પ્રગતિ પણ શક્ય છે. લવ, મનોરંજન માટે અને પરિવારના સભ્યો સાથે સમય વિતાવવા માટે થોડો સમય કાઢો.
તમારા લવ પાર્ટનરને કંઈક ભેટ અવશ્ય આપો. સ્વાસ્થ્ય: ક્યારેક વધુ પડતી મહેનત અને તણાવને કારણે બ્લડ પ્રેશરની સમસ્યા વધી શકે છે. દિવસ દરમિયાન યોગ અને ધ્યાન માટે થોડો સમય કાઢવો મહત્વપૂર્ણ છે. લકી કલર લીલો, લકી નંબર પાંચ.